આજે તો આપણે પાટણની અંદર બહુ જ વરસાદ પડ્યો છે અને બે દિવસની આગાહી છે. જોઈ લો, વાતાવરણ એકદમ આ વાદળા નેચા નેચા આવી ગયા છે અને વરસાદ બહુ જ પડ્યો હતો. લગભગ બે દિવસથી વરસાદ ચાલુ છે. તો હવે આપણે એક ભાઈ એજન્સીવાળા ચા લેવા આવ્યા હરીપાની, તો આપણે એને ચા આપવા જઈએ છીએ. તો મળીએ સીધા શોપિંગે જઈને. સવારનો વરસાદ ચાલુ હતો, હાલ થોડી વાર બંધ થયો છે, પવન તો જોરદાર છે. તો આપણે એસબી શોપિંગની અંદર ઘણી બધી આઈટમ નવી આવી ગઈ છે લેડીઝમાં. આ બધી લેડીઝ આઈટમ, આ બધી લેડીઝ આઈટમ અને જેન્ટ્સ જેન્ટ્સ આઈટમ તમને આગળ બતાવો. બધી જેન્ટ્સ
જોરદાર નવી નવી આઈટમો આવી ગઈ ભાઈ, તો ફટાફટ આવી જાઓ એસબી શોપિંગની મુલાકાતે, ઝટ આવી જાઓ ફટાફટ હેડો.
ઓફરો પણ ઘણી બધી મૂકેલી છે.
મસ્ત મસ્ત ઓફરો આવી.
પછી જસુભા, હા, તો આપણે શું શું ઓફરો મેલેલી મને ખબર નહીં, આપણે અજમલજીને પૂછી લઈએ, કારણ કે એરા અમે રોજ એરા બેસે છે, એની બધી ખબર હોય.
પચાસ ટકા ઓફર, પચાસ ટકા.
ભાઈ હાલ દશેરા સુધી ધમાકેદાર ઓફર લઈને આવી ગયા એસબી શોપિંગમાં. તો જે વસ્તુ તમને ચૌદસો પંદરસો રૂપિયા પડતી એ વસ્તુ લગભગ સાતસો રૂપિયામાં તમને પડી જશે. તો તમે એકવાર જરૂર મુલાકાત લેજો એસબી શોપિંગમાં. અને બહુ એન્ટિક
એટલે ઓફર કઈ કઈ રીતની?
ઓફર એ રીતે એક જો આ વિડીયો જોઈને આવશે ને ચાલીસ ટકાની ઓફર, અને ફૂમતાનો વિડીયો જોઈને આવશે અને આઈડીને ફોલો કરી લેશે તો તેમને પચાસ ટકાની ઓફર મળી રહેશે. આપણે વન ગ્રામમાં જે હતા ભાવ એમાં ત્રીસ ટકાની ઓફર મળી રહેશે.
ત્રીસ ટકા.
ત્રીસ ટકા વન ગ્રામમાં, એમાં એક વર્ષની ગેરંટી આપે.
તો બહુ મસ્ત મસ્ત ઓફરો છે, તમે એકવાર એસબી શોપિંગની મુલાકાત જરૂર લેજો. ટાઈમ કેટલા કેટલા ટાઈમ સુધી?
ટાઈમ આપણે દશેરા સુધી ઓફર, દશેરા સુધી
દશેરા સુધી. કઈ કઈ વસ્તુ ભાઈ?
બધી વસ્તુમાં ઓફર છે.
હરેક વસ્તુ
દસ દશેરા સુધી દરેક વસ્તુમાં ઓફર રહેશે. તો જેમ બને તેમ જે વહેલા તે પહેલા એવું સ્ટોક પટવા આવ્યો છે, તો જે બને પહેલા આવી જજો એસપી શોપિંગમાં, વહેલા તે પહેલા
પહેલા તે પહેલાની મુલાકાત લેવી.
વિઝિટ કરો.
વિઝિટ કરો. રૂટીન હેડ્યા તો ગીતા એટલે રૂટીન હેડ્યા તો ના.
તો આ બાજુ બધી લગતી હોય જો.
લકી તમને કોઈ પણ લકી
બોલો.
એમાંથી મિત્રો આ લકી કોઈ પણ તમને પસંદ આવે તો આ ફક્ત ને ફક્ત ચારસો પચાસ રૂપિયામાં મળી જશે.
હમ
અને ઉપર બુટ્ટી જે જોઈ રહ્યા છો, ઉપર બુટ્ટી એ વન ગ્રામમાં આવશે. એ બુટ્ટીની કિંમત સાચી ચૌદસો થી પંદરસો રૂપિયા રાખે છે, પણ જો તમે વિડીયો જોઈને અને આઈડીને ફોલો કરીને આવશો તો આ વીંટી ફક્ત ને ફક્ત છસો પચાસ રૂપિયામાં કોઈ પણ બુટ્ટી મળી રહેશે.
આ બાજુ પણ મસ્ત મસ્ત છે બુટીઓ લેડીઝમાં.
આ લેડીઝ બ્રેસલેટ છે, તેની સાચી કિંમત હતી છસો રૂપિયા, પણ હાલ ઓફર સાથે તમને ફક્ત ને ફક્ત બસો પચાસ રૂપિયામાં મળી રહેવાની છે.
અને આ બાજુ
આ સેટ પણ ઓફર સાથે મળી રહેવાનો છે. અને આ જે જેન્ટ્સના કડા દેખાઈ રહ્યા છે તેની સાચી કિંમત સાતસો પચાસ છે, પણ જો આઈડીને ફોલો કરેલી છે અને વિડીયો બતાવશે તેને ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં આ મળી રહેશે.
આ બાજુ હોય બીજું કઈ? અને આ જેન્ટ્સમાં?
પ્લેટો લેતો પેલી અંદર મૂકવા પ્લેટો બનાવી દીધી.
જેન્ટ્સમાં આ વન ગ્રામ છે અને ત્રીસ ટકાની ઓફર રહેશે. અને આ કોઈ પણ લગતી તમે ફક્ત ને ફક્ત હજાર રૂપિયામાં મળી રહેવાની છે. અને આ લકી ફક્ત ને ફક્ત પંદરસો રૂપિયામાં મળી રહેવાની છે કોઈ પણ. અને આ સિરામિકમાં આવશે, જે પથ્થરની લકી આવે છે તે ફક્ત ને ફક્ત નવસો પચાસ રૂપિયામાં મળી રહેશે.
હમ
અને આ નીચે પડેલી વીંટી, કોઈ પણ વીંટી તમને છેલ્લામાં છેલ્લા બસો પચાસ રૂપિયામાં મળી રહેશે.
અને આ બાજુ
એ ચારસો થી પાંચસો રૂપિયામાં કોઈ પણ ચેન મળી રહેશે.
હા હા, મને આ જોવું.
તો જય માતાજી મિત્રો, આજના એસબી શોપિંગમાં તમારું સ્વાગત છે. ને તમને ચાહક મિત્રો ખબર જ છે કે અમને ફૂમતારજી ને આપણે વાઘુભાઈ ઓફર મૂકી છે પચાસ ટકાની. તો તમે કોઈ બી વસ્તુની ખરીદી કરશો તો ધારો કે છે આપણે બુટ્ટી છે, પછી બ્રેસલેટ છે, મંગળસૂત્ર છે ને ઘણી વેરાયટી છે આપણી શોપિંગની અંદર. તો વન ગ્રામની અંદર ત્રીસ ટકા આપણે ઓફર રાખેલી છે અને કોઈ બી વસ્તુની અંદર આપણે પચાસ ટકા ઓફર રાખેલી છે. તો આજે જ મુલાકાત લેજો આપણી એસબી શોપિંગની. તો આ રીલ બનાવો કે બ્લોગ હે? તો બ્લોગની અંદર આવી જાય. મને તો પણ એવું લાગતું કે રીલ બનાવે, પણ રીલ નહીં, બ્લોગ બનાવે. તો ઇન્સ્ટાગ્રામની અંદર ચેનલની અંદર આવી જાય. તો દરેક ચાહક મિત્રોને એસબી શોપિંગની અંદર વધારવા વિનંતી.
કેટલા સમય સુધી છે?
આપણે દશેરાવજી, તો દશેરાવજી આ ઓફર ચાલુ જ રહે ને કોઈ નવું કલેક્શન આવશે તો રીલ દ્વારા આપણે જણાવી દેવું.
દશેરા સુધી.
જેમ કે આપણે જે જૂનું કલેક્શન છે હાલ તો બધું હાજરમાં જ છે ટોટલી. ચેન છે, વીંટી છે, દોરો છે. વન ગ્રામની અંદર પણ ઘણી બધી વેરાયટી છે, માઇક્રો ગોલ્ડની અંદર પણ ઘણી બધી વેરાયટી છે ને મંગળસૂત્રની અંદર પણ ઘણી બધી વેરાયટી છે. તો તમને મંગળસૂત્ર પણ બતાવી દઉં. તમારે ગ્રામમાં જોશે તોય મળી રહેશે ને સાદું જોશે પણ તોય મળી રહેશે. જો આ ગ્રામની અંદર છે, આ પણ ગ્રામની અંદર છે. પછી સાદું જોતું છે તોય પણ તમને મળી રહેશે. તો સાદું પણ તમને બતાવી.
તો જોઈ લો, આ મંગળસૂત્ર લેડીઝની અંદર ને એમાં બુટ્ટી પણ આવી છે. નવાની કિંમત જોતી હોય તો ઇન્સ્ટા આઈડીમાં જ મળશે, જેમ કે આપણે અલગ અલગ રીલ બનાવીએ એટલે બધામાં કિંમત તો આપણે નહીં કહી ગઈએ, જેમ કે જાહેર કિંમત કરાય નહીં, આપણે પચાસ ટકા લેસ કરેલી એના કારણથી. આઈડીની લગભગ આજે આપણે બહાર પાડવાની છે, જેકણ બહાર નહીં પાડીએ, જેકણ આજે શ્રવણે લગભગ એક બે રીલ બનાવ્યા છે, એટલે બે ત્રણ રીલ મિલાઈ જાય પછી આપણે બધાના બ્લોગમાં કહી દેવું કે આરી આઈડી છે, જેમ કે આજે આઈડી નું લગભગ આઈડી હજી આપણે બહાર નહીં પાડી. ઓકે, તો જરૂરથી પધારજો એસબી શોપિંગમાં. જય માતાજી.
એમ ના થાય તો એમ
આટલું થાય
આપણે તો એક થાય.
કરી.
હા હા જંબા.
ના, વીસ નંબર ની આગળ હશે.
હા,
કેમ મારે
લો ઠેલો આપે દે પછી વીસ નંબર પર આપણે ઓછી લઈએ.
એ ઉપર શોપિંગમાં જતા રહો, શોપિંગમાં શોપિંગ.
આપણે તમે એક કામ કરો, આપણે એસપી શોપિંગ રહ્યું ને ઉપર એકન મારી લો, લલિતભાઈ બેઠા છે.
એ લાડો હું ફટફટ પેલું તો હું આ માજી જીવ ઉતારી.
પટી ગયું.
તો આપણે ફાઇનલી એજન્સીની ગાડી ભરાઈ ગઈ છે.
આર્યો આર્યો આર્યો
લે ભાઈ,
એ પેલો છૂટો હોય કુંડાજી પૂછજો.
તો બધાને બહુ મહેનત કરી.
આપણે જીઓ સેટિંગ કરી દો.
આયરો અઢીસો નો હોય, પાંચસો નો હશે છૂટો.
હું જીવ ઉતારીને આવું, બરોબર?
આ બાજુ આપણા દુકાન આખી ખાલી થઈ જવાની છે.
પાછળ મેલ તો ડબ્બા, આગળ જગ્યા નહીં. અને એક આપણા પેલો સ્પીકરનું કાર્ટૂન આવી દીધું, સ્પીકરનું બોર્ડ મેલ તો બધું. તો કે પેલા આગળ કશું નહીં, એસી વાળી ગાડી હે તો પહેલો મેલ નાખો.
આપણા
એ પેલા તું જોય પેલા
આ તો બંકો આવશે જ ને સવાલ જ
ના લે,
લાગે ને રખડવાને.
નહીં.
નહીં રખડું માર. જા તું જા, તારું હું બેહું છું.
હેડ તારી તાકાત તો હેડ.
જા, હું બેહું તાર ફાટે.
આજ આપણા હાથમાં આવી છે એસી વાળી ગાડી, એટલે બે બંકાઓ અમદાવાદમાં આજ હમણાં તમે છ હપ્તાના પાછા આવતા રહી, મિનિમમ છ વાગશે પાટણ.
એ ભાઈ હું જઉં ખરા, પણ હું ખાલી હિસાબ કિતાબ માટે જઉં.
કોમ કર ને, તારા કોમ જ નહીં અમદાવાદમાં.
હમ
તું હિસાબે ના રાખી કે બીજી વાત જવા દે.
જો ભાઈ, આમાં કિલો ને પાંચસો બે ભેડું હોય, દસ દસ કિલો.
જો ભાઈ, એવું ખબર નહીં પડે, ચોખ્ખી વાત છે.
એટલે આમાં ખબર ના પડે, આટલો ખૂટતો માલ હોય એટલે ઉમેરો જ પડે ને, આપણે પૂરો કરવો
શું ના પડે પેલા
અલગ કરી દો,
પડે ને.
તમે તાર આ કેટલાનો હોય
આમાં દસ કિલો કિલો ને દસ કિલો પાંચસો બે હી અલગ અલગ હર નહીં, બિલમાં જોઈને આલ દેવાનું.
બિલમાં જોઈને આલી દેજો તમે. ચાલો, કનો હાલવાનો એવું કરો.
પણ અલગ જ ચાલવાનો કહીએ.
કના કના હાલવાના યાર, એવું ખબર પડશે.
એ તો બિલમાં પડી જાય.
અલ્યા તમારે તો બિલ જોઈને જ માલ ઉતારવાનો હ.
હા તો મેલ દો તાણા, હેડો તાણ બકામ.
ખાલી આ તમને કટ્ટું શું કહું, હા આ તો અઢીસો જ છે બધે બધું ને ઊભો ભરી દેવાનું.
એક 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 કામ કરો, બરોબર એમ કરી આલીએ. આ આ નહીં ભરવા ભરવાનું આ
આ બધું અઢીસો જ છે.
તો પછી એક કામ કરો, અમો ઉપર લખી આલો,
દસ. હા એવું નહીં, એવું નહીં, આપણે ચોવીસ કિલોની બેગો ભરી ને
જે એજન્સીને હાલવાનો ને એ એજન્સીનું લખી આલો. હા, એમ નહીં, જે કોક બિલમાં તો અધૂરો આવતો હશે ને
હા હા એનો એનો તો લક્ષ્ય લે બિલમાં કોકને દસ કિલો ઉપર આવવાનું થશે.
એમ કહું, જે બિલમાં અધૂરો તો આવતો હોય ને એ એને લખી આલો કે આજે આ
હા હા એનો લક્ષ્ય લે.
એટલે એના એમાં એના એમાં આ ઓમાં હાલ દેવાનું, બીજું એક તોડવા નહીં મેલ.
જગ્યાએ હાલવાનો, આમાંથી હાલવાનો.
આ ઉપર રહ્યો દસ કિલો, નેચે રહ્યો ને એક કિલો દસ કિલો.
આ બધું અઢીસો નું તો અમો નાખી દો ને તાણે એક જ અઢીસો મીટર.
આ તો બધે બધું અઢીસો નું.